નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari આજે વહેલું ઉઠી ગયું. હા, રવિવારના દિવસે આજે પરોઢમાં નવસારી ઉઠી ગયું, કારણ કે આજે નવસારીમાં યોજાઈ હતી જીટો દ્વારા એક દોડ, 3 કિલોમીટરની દોડ આ યોજાઈ હતી અને એમાં નવસારીના અનેક લોકો જોડાયા હતા. નવસારીના રાજકીય સામાજિક આગેવાનો પણ આ દોડને પ્રોત્સાહન કરાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા. ત્યારે આ દોડનું આયોજન અહીંયા નવસારીમાં ખાતે જીટો મહિલા વિંગ દ્વારા કરવામાં આવ્યું હતું, જે જૈન સંસ્થા છે અને ખાસ કરીને આ સંસ્થા નવસારી સહિત સમગ્ર વિશ્વમાં કામ કરતી હોય છે. સેવા, નોલેજ અને સાથે સાથે મહિલાઓના આર્થિક વિકાસ માટેની કાર્યરત આ સંસ્થા દ્વારા આજે શારીરિક વિકાસ અને શારીરિક સ્વસ્થતા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ દોડની અત્યારે હવે પૂર્ણાહુતિ પણ થવા આવી છે, પરંતુ દોડની શરૂઆતમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારીના જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, સાથે સાથે મહિલા અગ્રણી શીતલબેન સોની, પ્રેમચંદભાઈ લાલવાની, એબી જ્વેલર્સના ભીખુભાઈ શાહ સહિતના અનેક લોકો જોડાયા હતા. અને આ સમગ્ર દોડનું આયોજન ને જે અહીંને નવસારીની જવાબદારી છે એ એબી જ્વેલર્સ દ્વારા સ્પોન્સર્સ કરવામાં આવી હતી. ત્યારે નવસારીમાં આ દોડનું આયોજન થયું. શું કહે છે આ અંગે ધારાસભ્યો અને શું કહે છે આ દોડના અંગે તે પણ આપણે જોઈ લઈએ, એ લોકો સાથે ચર્ચા કરીએ. પણ આ દોડની જે વાત છે એ દોડની એટલે વાત શરૂઆતી અને દોડ તમને બતાવી એ પહેલાં લઈએ નાનકડો એક વિરામ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારીમાં આજે અહિંસા રન એટલે કે એક દોડ યોજાઈ અને આ દોડનું આયોજન કરવામાં નવસારીના અનેક શ્રેષ્ઠીઓ પણ જોડાયા હતા. ત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે વહેલી સવારે લુન્સીકુઈથી આ દોડ શરૂ થઈ હતી અને ઇટારવા સુધી આ દોડ ચાલવાની છે. ત્યારે આ દોડમાં અનેક લોકો જોડાયા હતા. જોકે દોડના દ્રશ્યો તમને બતાવીએ એ પહેલાં આ દોડની જેને લીલી ઝંડી ફરકાવી છે એવા નવસારીના શ્રેષ્ઠીઓ અને નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, નવસારીના ખૂબ એવા દાતા કહેવાય, ધર્મપ્રિય કહીએ અને અનેક સંસ્થાઓ સાથે જેઓ અત્યાર સુધી સક્રિય હતા પણ હવે થોડા થોડા નિષ્ક્રિય થયા છે, પણ આજે વહેલા ઉઠીને આવ્યા છે એવા પ્રેમચંદ લાલવાની સહિતના મહાનુભાવો પણ અહીંયા જોડાયા છે. તો શરૂઆત કરીશ ધારાસભ્યશ્રી રાકેશભાઈ. ધીમે ધીમે મને એવું લાગે છે કે આ નવસારીનો એક અલગ ટ્રેન્ડ બનાવ્યો છે અને લોકો પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત થયા છે અને સ્વાસ્થ્યની સાથે સાથે લોકો એને સારા કામો માટે એ પૈસા પાછા ફંડિંગ જે થાય છે એ સારા કામોમાં વપરાય છે. શું કહેશો ટ્રેન્ડ અને આજની આ દોડ વિશે શું કહેશો?
જીટો સંસ્થા દ્વારા યોજાયેલ આજનો અહિંસા દોડ આજના ફાસ્ટ જમાનામાં મહાવીર સ્વામી અને મહાત્મા ગાંધીના ઉદ્દેશોને શાશ્વત વ્યક્તિના જીવનમાં ઉતારવાની પ્રેરણા મળે એને માટે આ જીતો સંસ્થા દ્વારા આજે અહિંસા રથનું આયોજન થયું અને એમાં નવસારીના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈને આ દોડને સફળ બનાવી. આ આજના આ સંસ્થાના કાર્યક્રમ અને આ સંસ્થા ભવિષ્યમાં આ સંદેશો આખા navsari, navsari જિલ્લા અને ગુજરાતમાં અને દેશમાં ફેલાવીને વ્યક્તિના જીવનમાં આમૂલ પરિવર્તન લાવવામાં સફળ થાય એવી શુભેચ્છા પાઠવું છું.
ચોક્કસ જૈનમ શાસન જયંતિ પણ આ દોડ એટલે કે આજે સંસ્થા છે, સંસ્થા દ્વારા અનેક વિશ્વ વિક્રમો છે. આજે પણ આખા રાજ્યમાં અનેક જગ્યાએ અને દેશમાં બી અનેક જગ્યાએ આ રીતે દોડ્યું છે. ભૂરાભાઈ પોતે જૈન છો, સંસ્થા પણ તમારા સંસ્થાના સંચાલકો પણ જૈન, અને આજે આ દોડના આયોજનમાં આપણે લીલી ઝંડી ફરકાવી, શું ઉદ્દેશ્ય હશે શકે?
જીતો આ એક ઇન્ટરનેશનલ સંસ્થા છે. એના અનેક સેવાકીય અને સામાજિક અને શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે એ સમાજના લોકોની અને બીજા અનેક લોકોની સેવા કરતા આવી એવી સંસ્થા છે. ખાસ કરીને આજે નવસારીની લેડીઝ વિંગ એના બેન રિંકલબેન એની આગેવાની હેઠળ આજે નવસારીની અંદર અને સમગ્ર ગુજરાતની, સમગ્ર ભારતની અંદર આજે રન ફોર યુનિટી નહીં, રન ફોર વાયોલન્સ એક રેલીનું આયોજન હોય સમગ્ર દેશની અંદર છે. તેના અંતર્ગત આજે નવસારીમાં પણ છે. એમાં રિંકલબેન એની ટીમે આજે નવસારીની અંદર લોકોમાં જનજાગૃતિ લાવવા માટે, કારણ કે આ સંસ્થા ખૂબ સેવાકીય કામો એ આરોગ્ય ક્ષેત્રે બી કરતી હોય, શિક્ષણ ક્ષેત્રે બી કરતી હોય, એને લઈને જાગૃતિના માટે આ એક રેલીનું આયોજન કર્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં આજે લોકો આમાં જોડાયા હતા. અને મને દેખાય છે કે આમાં રિંકલબેન અને ટીમને આમાં ખૂબ સફળતા મળશે, ખૂબ આગળ વધે, ખૂબ લોકોની સેવા કરો એવી મારી રિંકલબેનને શુભેચ્છા.
ચોક્કસ બહુ ઓછા દેખાતા અને હવે તો કદાચ નિવૃત્તિ પછીની પ્રવૃત્તિ પર આવી ગયા છે એવા પ્રેમચંદભાઈ, કારણ કે તમને જોવાય અમારા માટે હવે તો લોકોને એવું થઈ ગયું કે રામ બાપુને મોરારી બાપુની કથા પછી હવે દોડતા લોકોને કરી નાખ્યા. શું કહેશો આજના નવસારી માટે અને આજની દોડ માટે?
આજના આ કાર્યક્રમમાં અને ખાસ કરીને લેડીઝ વિંગ એબી જ્વેલર્સના બેન રિંકલબેન, આ દોડ હંમેશાના માટે એ લોકો કાર્યક્રમ કરતા રહે, આરોગ્ય માટે કાર્ય કરતા રહે એવી મારી શુભેચ્છાઓ સાથે હું વિરમું છું. વધારે સમય નહીં લઉં. આભાર. ભારત માતા કી જય.
પ્રેમભાઈ, તમારા એક એક શબ્દમાં પ્રેમ હોય છે અને આ રીતે આ મહિલા વિંગ દ્વારા આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા આ દોડનું આયોજન કરવામાં આવ્યું. દોડના ઉદ્દેશ્ય અને દોડની વાત જ્યારે કરીએ ત્યારે બેન, બહુ લોકો દોડતા હોય છે. આજે આ દોડનું આયોજન કેમ કરવામાં આવ્યું અને શું વિશેષતા છે તમારી સંસ્થાની અને શું આયોજનની વિશેષતા છે?
ઓકે, મેં રિંકલ, જીતો લેડીઝ વિંગની ચેરપર્સન નવસારીમાં. ને જીતો એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે ઓલ ઓવર આજે અહિંસા રન જે થવાનું છે એ ઓલ ઓવર વર્લ્ડમાં થવાનું છે ને આપણા ઇન્ડિયામાં તો ઓલ ઓવર બધી જ સિટીઝમાં એક સાથે એક ટાઈમ પર થશે આજે. ને એનો મેઇન મોટો એવું છે કે જીઓ એન્ડ જીને દો, અને સાથે આપણે મેસેજ ફેલાવવાનો છે for run for peace and non violence. ને ઇવન એક બીજું મહત્ત્વની વસ્તુ છે કે આજે આપણે એ બી મેસેજ આપવાનો છે કે રન ફોર વોટ.
ચોક્કસ ચૂંટણી છે અને આજે લોકો ઘરમાં વાતો કરે કે આ નેતાએ આ ન કર્યું, આ નેતાએ તે ન કર્યું, પરંતુ જ્યારે તમે મતદાન નહીં કરો ત્યારે નેતાઓની વાત આવે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે હજારો નવસારીના લોકો આજે આ સંસ્થામાં જોડાયા અને આજે આ દોડમાં જોડાયા છે. અનેક લોકો આ દોડને સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે એક અલગ પ્રકારના ટી શર્ટ સાથે લોકો જોડાયા છે. નવસારીના અનેક સામાજિક સંસ્થાઓ પણ આ દોડમાં જોડાઈ છે. નવસારીના વિવિધ રમતગમતના મંડળો, ખાસ કરીને નવસારી ખાતે જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સભ્યો પણ એમાં જોડાયા છે. તો અનેક વિવિધ સંસ્થાઓ પણ જોડાઈ અને આજે આ રન થકી શહેરમાં એક એવું આયોજન કરવામાં આવ્યું કે જે આયોજન થકી આજે લોકોમાં જાગૃતતા આવે, લોકો સ્વાસ્થ્ય માટે જાગૃત બને. જીઓ ઓર જીને દો, બસ એક પ્રેમ આપો, પ્રેમ મેળવો અને એ ભાવ સાથેની આ દોડ યોજાઈ છે અને આ દોડના અનેક લોકો એમાં જોડાયા હતા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
આ દોડનો વિરામ બાદ હવે દોડ પણ વિરામ પામી છે, કારણ કે લોકો 3 કિલોમીટર દોડીને આવ્યા છે. નવસારીથી 1.5 કિલોમીટર, લુસીકીથી 1.5 કિલોમીટર ઇટારવા તરફથી દોડ હતી અને ત્યારથી લોકો આવ્યા છે. ત્યારે દોડના આયોજનમાં જે લોકો સહભાગી થયા છે તે પૈકીના આ જે સંસ્થાના વાઇસ ચેરમેન પણ અહીંયા ઉપસ્થિત છે. કેવી રીતે આયોજન થયું, કેવું રહ્યું આયોજન અને આયોજનનો ઉદ્દેશ્ય શું હતો?
જીતો લેડીઝ વિંગ તરફથી આ આયોજન સમગ્ર ઇન્ડિયામાં થઈ રહ્યું છે. આ જ સમયે અને આ જ રીતે સવારના બધા ભેગા થયા. આપણે અહીંયા લુન્સીકુઈ ગ્રાઉન્ડથી શરૂઆત કરી છે અને ખરેખર બધા પાર્ટિસિપન્ટ, ઓર્ગેનાઇઝર્સ અને અમારા જે જીતો લેડીઝ વિંગની કમિટી ને બધાએ એટલા ઉત્સાહથી કામ કર્યું છે અને શાંતિથી આ રન ફિનિશ બી થઈ છે.
તો આપ જોઈ રહ્યા છો, લોકો દોડીને પણ આવ્યા છે. કેવો રહ્યો અનુભવ? આમ તો જનરલી ઘરમાં મહિલાઓ દોડતી જ હોય, સવારે ડબ્બો બનાવવા માટે, સાંજે પતિ રાજ આવે ત્યારે એને જમાડવાની વ્યવસ્થા. આજે કંઈ અલગ રીતે દોડ્યા, કેવો અનુભવ રહ્યો?
બહુ બહુ ખૂબ જ સારો અનુભવ રહ્યો અમારો. બસ.
બસ, તો આ રીતે આપ જોઈ રહ્યા છો તે રીતે દોડતા રહ્યા, દોડતા રહ્યા અને દોડી દોડીને આવ્યા. પણ આ સમગ્ર આયોજનમાં નવસારીના ખાતે જિલ્લા રાજ્ય યોગ બોર્ડના જે કોર્ડિનેટર ગાયત્રીબેન, તમે પણ આજે આયોજનમાં જોડાયા હતા, સમગ્ર મેનેજમેન્ટ કર્યું. હવે મને એવું લાગે કે તમે આખા ગામને દોડતા, યોગ કરતા કરતા દોડતા કરી નાખવાના.
વેલ સેડ કે મને આ ચાન્સ રિંકલબેન દ્વારા, જે ચેરપર્સન છે જીતોના, એમના દ્વારા મળ્યો અને અમે ખૂબ સરસ એક સારી ટીમ બનાવીને લગભગ 500 લોકોએ આજે ભાગ લીધો અને આખા નવસારીને એવી જાગૃતતા આપી કે આપણે અહિંસા પરમો ધર્મ અને આપણે બધાને દોડતા કરીએ, ફિટ રાખીએ. જેમ અમારો મોટો છે કે યોગ કરો અને નિરોગી રહો, એ જ રીતે આપણે જીતોનો મોટો છે કે જીઓ ઓર જીને દો. તો આ જ હેતુ સાથે આજે આપણે કાર્ય કર્યું છે અને ખૂબ સારો પ્રતિસાદ આપણને મળ્યો છે. ઓમ.
તો આ હતી નવસારીની આજે. હા, તમે બધા તો ઘરે ફાફડા ખમણ ખાતા હશો ને, આજે રવિવાર, ખમણ વગર લોચા વગર તો આપણો રવિવાર ન જાય. પણ નવસારીના કેટલાય લોકોએ આજે જીઓ ઓર જીને દોના ઉદ્દેશ્ય સાથે દોડ્યા. હા, લોક જાગૃતિ સાથે સાથે પોતાની સ્વાસ્થ્યની જાગૃતિ પણ લાવ્યા અને આ જ રીતે નવસારીમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોની માહિતી તમારા સુધી પહોંચાડતી તમારી પોતાની ચેનલ, તમારા દિલમાં વસેલી ચેનલ નવસારી લાઈવને જોતા રહેજો.